હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મસ્ત મજાના તો તૈયાર થઈ ગયા છે અને જવાનું છે ચોટીલા. તો પહેલાં આ માતાજીના દર્શન કરતા જઈએ ને પછી જાવી ત્યાં. હાલો તો ફટાફટ દર્શન કરી લઈએ. હાલો તો માતાજીના દર્શન કરી લીધા છે ને હવે કોણ કોણ જવાના ને પછી બતાવું, કેમ કે એમ અત્યારે બધા ભેગા થયેલા છે. હું તો નહીં લાન હાલે, તારે આવું છે? હે એ ટાટા નૈલા, ટાટા ટાટા તો કહી દે. હાલો તો ફટાફટ નીકળીને કોણ કોણ જવાનું છે ને બતાવો આગળ લોગમાં, કેમ કે હજી એમ બધા અહીંયા તૈયાર થયેલા છે નહીં. હાલો તો ફાઇનલી અમારી ગાડીઓ તૈયાર થઈ ગઈ છે ને. જો આ એક ગાડી, આ બે, આ ત્રણ, આ ચોથી ગાડી આવે છે. રેડી? સો ગાઈઝ, અમારી ગાડી છે ને તરસી થઈ ગઈ છે, એટલે એને થોડુંક ઘાસલેટ પાઈ દીધું છે. અને આમ જો બિલ તો જો કેટલું આવ્યું ખબર? એકમાં 810, એકમાં 500. બાપ રે બાપ, 1300નું બિલ, 1300નો સાંડલો આઈને થઈ ગયો છે. સારું હાલો તો મળીએ પાછા, નીકળીએ હવે. સો ગાઈસ, ગાડી હાંકી નાખીને થઈ ગયા છે ને હવે અમારે બનાવવાની છે ચા. અને ચા જો બનાવે છે ભાઈ, દેશી જુગાડ હો ભાઈ, ઘરની જ ચા પીવાની આપણે. શું કેવું પર્યું ભાઈ? એ દૂધવાલા. દેશી જુગાડ હો ભાઈ, કેમ કે મેં બહારની ચા પીતા નથી ઘરની સિવાય. હાલો ચા પીવા. તો ગાઈસ મસ્ત ચા પી લીધી છે ને. હાલો જો કોટે કાઢ નાખ્યો કે બહુ ગરમી થાય છે યાર, તડકો ગજબનો થઈ ગયો કા ભાઈ?
હા, તડકો એટલે.
ગજબનો ગજબનો. ને અમારી ગાડીઓ જો જાય છે ને. હાલો ફટાફટ એમી વાહ વાહ જાય, ન કરે એમી પાછા વાહે રહી જાવું. અને ચા બનાવી હતી ની જગ્યા જો અહીંયા છે.
ભાઈ ભાઈ ફેમિલી ફાઇનલી અરણેજ પૂગી ગયા છે. હાલો તો બધાને દર્શન કરાવી. તો મંદિર છે આવી રીતના કાંઈક, અને ભાઈની પ્રસાદી લેશે. હાલો દર્શન કરવાના.
હા, દર્શન કરવાના જ હોય ને.
હા, દર્શન કરવા હાટું તો આપણે અહીંયા આવ્યા છીએ. હાલો
હાલો.
મંદિર જોરદાર છે ભાઈ ભાઈ. ફેમિલી માતાજીના દર્શન કરી લીધા છે ને હાલો બહારથી લોકેશન બતાવું. જો ને જો મંદિરની પ્રદક્ષિણા કરવી છે. જો કોતરણી કામ ને કેવું મસ્ત જોરદાર છે હો ભાઈ. વાહ ભાઈ વાહ, કોતરણી કામ ને નકશી કામ ને બધું મસ્ત છે. હાલો તો ફટાફટ જઈએ ગણપતિપુરા. મુલાકાત બદલ આભાર. ગામ અરણેજ ભવાની જેમ. બાય બાય. હવ વાલીડા પગ પગ બધા ઉપર લઈ લેજો. નાળું આવી ગયું છે જોરદાર અને પાણી ભરેલું છે ભાઈ ભાઈ. ઓય પાણી જો પાણી, એ બાપલ્યા. ગાડી ઇન્ડિકેટર મારે છે એમ કઈ બાજુ જવાની છે? ઓ ભાઈ અહીંયા તો વેઇટિંગમાં રહેવું પડ્યું ભાઈ ભાઈ. ये देखो गाइस कितना पानी है, ज्यादा पानी है यार। ભાઈ ભાઈ લો ફેમિલી ફાઇનલી ગણપતિપુરા પૂગી ગયા છે ને એનો દરવાજો જો, દરવાજો ભવ્ય છે હો ભાઈ. વાહ. હાલો ફટાફટ દર્શન કરાવી બધા. મને આ જો આ ટેવ ભૂલાય જ નહીં કોઈને. જો હાથ કહો. વાહ ભાઈ હાલો ફટાફટ દર્શન કરાવી. ફાઇનલી ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે ને અંદર વિડીયો શૂટિંગ કે ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ હતી એટલે અંદર બતાવી ન શક્યો. હાલો બહારથી મંદિર બતાવી દઉં.
અરે ગમે મંદિરે જ આવી કે દેવસ્થાને જ આવી ને આમ કોતરણી મસ્ત હોય, જોરદાર હોય. શું કેવું પ્રવીણભાઈ તમારું? સાચું છે ને? આમ મજા આવે એમ ટૂંકમાં જોવાની, કેવું ઝીણવટથી કોતરેલું હોય ને એવું બધું હોય. અને અહીંનો દરવાજો જ મસ્ત છે જો, રાજા મહારાજા વખતનું છે. કેમ લાગે પ્રવીણભાઈ? હે હા હા હા. પબ્લિકની ભીડ એટલી બધી છે ભાઈ. ભાઈ રજા હોય ને એટલે બધાને નીકળી જ જવું છે ટૂંકમાં. આમ જો એ વાહ ભાઈ વાહ, બધા નીકળી જ જાય. હાલો તો આપણે નીકળી ગયા છીએ. ફેમિલી અમારે છે ને એક મોટું રિસ્ક ઉઠાવવાનું છે ને અમને કાંઈ ખબર નથી પડતી કઈ રીતના થાય. કેમ કે જો આ ઢગલો બતાવીશ ને, અને એ ઢગલામાં શું કહેવાની અમને કોઈને કાંઈ ખબર નથી ને વસ્તુ લઈ જવાની છે આપણે. તો એ ભાઈને પૂછી જોઈએ, જો ભાઈ આ પાડે ને તો લેતા જઈએ. તો ગાઈઝ અમારું રિસ્ક સફળ થઈ ગયું છે ને ભાઈ આ પાડી દીધી છે ને, તો એટલું લઈ જાય છે. ભાઈ ભાઈ આ ભાઈ હતા ને ભાઈ આ પાડી દીધી. વાહ ભાઈ વાહ, છે હો બાકી જોરદાર. ઘડીક તો ભી પડી ગયું કે આ ના પાડશે તો ખોટું ઓલું થાય એમ, પણ ભાઈએ કાંઈ કીધું નહીં ને હાલો હાલી ગયો આપણું. તો ફેમિલી બીજી વખત ચા બનાવવાનો સમય થઈ ગયો છે ને હાલો બીજી વખત ચા પીવાની છે. હાલો તમારે કોઈને પીવે હોય તો આવો. અને એની પાછા ખેલ કેવા કરી ખબર, આ હોટલવાળા છે ને એની એડજસ્ટ સામે જ તે અમારે ચા બનાવવાની છે ને આવડાને કાંઈક હિન્દી બોલવાનું, કોને ખબર હિન્દી બોલે છે ક્યારના.
ये पतीला धोना पड़ेगा।
क्या हिंदी बोलो ना भैया थोड़ा सा।
इसको तो धोना पड़ेगा, ये पतीला धोना पड़ेगा, इसमें नहीं चलेगा,
ये पतीला धोना पड़ेगा। इसमें तो साला सब गंदा होता है।
इसके अंदर हिंदी बोलने का भूत सवार हो गया है, क्या करें।
टेढ़ी रखा क्यों तूने?
तुम्हारी बात ले लो, तुम्हारी बात।
ऐसे नहीं रहता। ओए ए अन पकड़ता नक
आप अच्छे से लगाओ, आप अच्छे से लगाओ। इसको पकड़ने का नहीं, इसको टेका मेक देना था क्या? अरे यार अच्छे से लगाओ।
ओए पड़ जाएगा टेका।
टेका मेक देने का।
अब बोलना यार, अब लगाओ थोड़ा थोड़ा।
बस बस।
यहाँ पे सब लोग हिंदी में बात करते हुए नजर आ रहे हैं।
अरे यार ये जाएगी तो 150 का होगा।
या हाँ 150 लेगा।
150
150 रुपया लेगा।
हाँ इसका बनाने का 150 लेगा मैं साल।
150 लेगा इसका।
इसका क्या पूरी तरह से फिट हो गया? टूप ने साला।
હાલે આપ જાઓ મને
સીધું રાખવાનું છે, બોલ પર આવશે. ફિટિંગ નથી થતું.
યા ગાડી જ નો હાલે હાસુ પણ
હવે પૂરી પડશે ભાઈ, ઓછી થઈ ગઈ.
એટલે એટલી બધી ઓછી ના કરી. ચોટીલા જવા માટે ને ગણપતિપુરા ગયા હતા, ત્યાંથી અરણેજ ગયા હતા અને હાલ ફાઇનલી આપણી ગાડી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવા પુરાઈ લીધી છે જોરદાર. અને સૂર્યના જો લોકેશન જો, સૂર્ય હાથી બી એ દુઃખ કાહે ખતમ નહીં હો રહા. આમ જો ટ્રાફિક જામ થઈ ગયું છે ભાઈ ભાઈ, ઓહો, ટ્રાફિક જામ કર્યો ભાઈ. ઓલા તો રસ્તા સક્કા જામ કરે, એમ ટ્રાફિક જામ કરી.
મોલા
દૂધ લાવો રે.
દૂધ લાવ.
ફાઇનલી અમારી ત્રીજી સાપ બનવા જઈ રહી છે ભાઈ ભાઈ.
કોતરા से કાઢો તો कितना डालू?
ફેમિલી અમારી ત્રીજી સા કમ્પ્લીટ થઈ ગઈ છે ને હાઈવે ઉપર સા બનાવ્યો. આપણે કાઠિયાવાડી ગમે ના દેશી જુગાડ કરી લો ભાઈ ભાઈ. તો ફેમિલી સા બનાવીને નીકળી ગયા છે ડાયરેક્ટ. હવે ચોટીલા જ મળશું ને. આમ જો એ ટાઈટ બહુ લાગે, ભૂકા કરી નાખે એવી ટાઈટ છે. બધા કોટ બોટ પહેરી લેવી છે. હાલો ફટાફટ પહેરી લેવી ને. આ જો આ ભાઈ પહેરે છે. લો ફેમિલી ફાઇનલી તો પૂગી ગયા છે ચોટીલા ને જો અમારે અહીંયા રાત રોકાવાનું છે ને અમારી રૂમ બતાવી દો. હાલો ફટાફટ હાલો હાલો.
મેં કીધું મને ફેર પડી ગયો. મેં કીધું હિતેશભાઈ તો બોલાવે ઘરે નહીં. મેં કીધું
જો આપણી રૂમ છે, રૂમ નંબર 14. ભાઈ ભાઈ બધા આરામ કરે છે. જો આ ભાઈ અમારે થાકી ગયા લાગે. કાં પ્રવીણભાઈ?
થાક્યું નહીં ભાઈ,
હે હે ભલે ભલે, હા મોજ હા.
થાક્યું નહીં એમ.
મારે કેવું જ ન હવે, મને કોઈ સંભાળતા જ નહીં.
ડુંગરો ચડવાનો છે પણ રાતે તો ચડવા નથી દેતા, કેમ કે હવે એનો કાંઈક ઇતિહાસ છે.
લે બોલ.
કોકને ખબર હોય તો પૂછી જાય. પ્રવીણભાઈ તમને ખબર છે ભાઈ?
મને તો
ના ના, આ બાબતે હમણાં કઈ જાણ છે નહીં ભાઈ.
હે પૂછ તો બતાવીએ ના યાર,
અમને કઈ ખબર નહીં.
નો પતા નો, इसके बारे में हमको कुछ नहीं पता है
મોટા ભાઈને પૂછવા જાવ.
અમે તો હજી પહેલી વાર જ આવ્યા.
હા લે બાપ રે બાપ.
ખોટું બોલમાં બીજી વાર ખોટું બોલમાં.
હવે બીજી વાર આવ્યા એ ભાઈ, બીજી વાર પણ ઇતિહાસની કાંઈ ખબર નથી.
હા
સવારે જાગીને કોકને પૂછ્યું.
કે આમાં શું ઇતિહાસ છે.
હા, ડુંગરો નથી.
તો ઇતિહાસ કાંક એવો છે કે ત્યાં ઉપર સિંહ છે ને એ લગભગ હા રાતે હાસો થાય છે ને એવું કાંક આમ બધા માન્યતા એવી છે ટૂંકમાં.
એ રાતે પૂજા કરવા આવે.
એટલે અત્યારે રાતે અંધારું થાય ને એટલે લગભગ બધું બંધ કરી દેશે. તો ફેમિલી પાછા રૂમે પૂગી ગયા છે ને ધૂન હાલે છે ને એટલે અવાજ બરોબર આવશે નહીં. અને લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને કાલે મળીએ એક નવા ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.